સાઉદી અરેબિયાનો પ્રવાસ છોડીને સ્વદેશ પરત ફર્યા પ્રધાનમંત્રી મોદી. પહેલગામ આતંકવાદી હુમલાને લઈ એરપોર્ટ પર જ કરી બેઠક. હુમલા બાદની પરિસ્થિતિ પર એનએસએ, વિદેશ મંત્રી, વિદેશ સચિવ સાથે કરી ચર્ચા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી મોદી સાથે કરી ટેલિફોનિક વાતચીત. હુમલામાં જીવ ગુમાવનાર લોકો માટે વ્યક્ત કરી સંવેદના. કહ્યું, આતંકવાદના વિરોધમાં ભારત સાથે મજબૂતીથી ઊભું રહેશે અમેરિકા. વૈશ્વિક સ્તરે અનેક સંગઠનો અને દિગ્ગજ નેતાઓએ હુમલા અંગે કરી નિંદા. ગૃહમંત્રી અમિત શાહ આજે પહેલગામની લેશે મુલાકાત. ગઈકાલ રાતે અમિત શાહે ઉચ્ચ અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક કરી. કહ્યું, હુમલાખોરોની વિરુદ્ધ કરાશે કડક કાર્યવાહી. પહેલગામ આતંકવાદી હુમલામાં સોળ લોકોના નિપજ્યા મૃત્યુ, બે વિદેશી નાગરિકોએ પણ ગુમાવ્યો જીવ. લશ્કરે તૈયબાની સંગઠિત ટીઆરએફે હુમલાની લીધી જવાબદારી. હુમલાના તમામ પાસાઓ ઉપર એનઆઈએ કરશે તપાસ. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલાને લઈ જન આક્રોશ. આ હુમલાના વિરોધમાં આજે જમ્મુ કાશ્મીર સંપૂર્ણપણે બંધ. તમામ સંગઠનો અને હાઈકોર્ટ બાર એસોસિએશને બંધના એલાનનું કર્યું સમર્થન. અને રાજ્યમાં મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર. હવામાન વિભાગે જણાવ્યું, આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં. ચોવીસમી એપ્રિલ સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાતાવરણ રહેશે ગરમ.